જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા મજામાં ને? તે ઓકે, બધા મજામાં થશો ને? અમે મજામાં છીએ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને આપણે આવ્યા છીએ શેણા ખાવા જવો વાડીમાં જ. અને આમ જો આપણે ક્યાં હાના પણ છે એટલે
એ લઈ લેવાનો.
ક્યાં ગયો એક હજી ખેવાના છે આપણે બીજા.
એમાં શું છે કે શેણા બધા બેસી ગયેલા હોય, સમજી?
એવું છે.
તો
આમાં અમુક અમુકમાં હારા છે હો શેણા મોટા મોટા, અમુકમાં બે શેણા વાળા ભાગ છોડવો છે. એટલે જો આપણે એક છોડવો ખાઈ લીધો ને આપણે થોડાક
તારે બધા બબ્બે દાણા તો આવતા છે ખાય એમાં આવે ને.
ના ના કારકમાં એકમાં આવી જાય, નક્કી ન હોય એમાં.
એ તો જેના ભાગની વાત છે, ભાગમાં હોય ને ત્રણ દાણા આવે
ત્રણ ન થાય વાત તો ત્રણ ન થાય, એક જ આવતા હતા.
નહીં.
તે નોખે નોખી જગ્યાએ ક્યાં પડે, કેમ કે હુકાઈ ગયા બધે. આપણે થોડાક મોડા પડ્યા છે ને, આખા છોડવા ભરાઈ ગયેલા.
અમારે કિયાન ભાઈ અત્યારે લાવ્યો હતો. હે જો અમારે કિયાન ભાઈ ભેગા કરવા મળ્યો કા.
ક્યાં હવે આવશું કા ક્યાં આપણે આવશે ક્યાં? જો કવડે હો પાછા ખંજવાળ આવે.
મોટા ખેડા.
જો આપણે એક આટલા લઈ લીધા છે
આપણે ખાવા પૂરતા ભેગા કરવાનો, ગાહાડી નથી કરવાની, ગાહાડી નથી કરવાની.
બસ એટલા. હે ના, આટલા તો આપણે થઈ રહેશે એટલે એટલા ઘણા.
ત્યાં તો ભલે.
જો આપણે એટલા લઈ લીધા છે ને હવે એવું લાગશે કે ખારો સોડો આવશે તો લેશું, નકર કાંઈ એટલા બધા લેવા નથી. અને એકદમ મસ્ત છે હો. જો બધા આખા સોડવા કેવા ઊંધા કર્યા હતા, કેવા બધા સૈડા દેખાય કે નહીં?
હા,
આમ જો રાઈ કેટલી આવી ગઈ છે. હશે કાશી છે, નકર એક સોડવો ખેતા જાત તો આપણે થઈ જાત રાત નહીં. ઘણી છે હો આમાં, જો ફૂકાઈ ગયેલી. જુઓ
એ હજી પાકી નથી હજી.
હા, એમ તો કઉ છું જે લીલી છે અને આ છે એજમાં. તે કોકને એમ લાગે ને કોથમરી જેવા ફૂલ આવી જાય એમ.
હા, હજી મેં પણ મસ્ત બેઠેલા હો જો.
મારે જેખાને કોકને ખબર ન પડતી હોય કઈ, બધાને ન એવું હોય. મારે જેખા કોક જ હોય ગાંડા નહીં, કે બધાને ખબર પડતી હોય કે આજમાં કહેવાય એમ કા.
હા હા, એમ થોડુંક ઓલું છે કે નહીં તારે?
બે મગજ છે જ નહીં, ઓછું ક્યાં.
એવું છે.
હા જો સેણા કેટલા બધા, એક ભારોટો એક લઈ લીધા છે આપણે. જો ખેરી લીધા ને હવે આપણે બેસી ગયા ખાવા. તમે ફલી ફલીને આપવા મળો મને ઘડી
હા, હું થોડો ભૂલી દઉં
તો તમને ફલ દઉં.
તો ભાવે તો નહીં.
હે કાંઈ એવી નવરાય ન ના ના, મારું મોટું પાસ છે.
કિયાન મને ફોલી દે, કિયાન શેણા ફોલી દે મને. જો બિચારો કે કેવો એ મારો દીકો ડાયો છે જો.
એને ખંજવાળ આવવા મળી જાય.
હે
એને શેણામાં આવ્યું તે ખંજવાળ આવે.
હે કિયાન કવડે છે?
અને મને ખંજવાળ આવે છે કે તો ખરો બધાને
હાલો બધા સમય ખાવા. હાલો બધા છે ખા.
હા, શું કવડે છે?
ખંચાલા.
હે ખંજોળ આવે છે.
ખંજવાળ આવે છે. આ સુરત દાદા આમાં આવે છે, કઈ દેખાવે નથી તો ઘડીક આમ તો આડા ઉભા રહ્યો ને.
હા, એટલે તને ન આવે એમ
હા, મને તડકો મોઢા ઉપર આવે છે, કઈ દેખાવ નથી દેતું, તમારું મોઢું નથી દેખાતું નહીં.
નહીં?
હવે ઘડીક પાછા વાદળા વહી ગયા છે, જુઓ
તો હવે તને દેખાય ને?
હવે દેખાય છે બધું. ઘડીક
મને
કાંઈ બોલ.
તો દેખાતું જ નહોતું.
હે
હા કેમ ખંજવાળ આવશે કેમ ખે ઉષા કરીમાં કિયાન ભાઈ જો લેશે, પણ આગળ એવી ખંજવાળ આવશે ને ત્યાં મેકી દેવાના છે સીધા.
એક સોડો પાંચ સોડો.
હાલો તમારે ખાવો હોય તો આમ પકડ.
થોડાક ફોલી દે મને.
હાલો
એમ નહીં ને આ ઢગલો કરે તો ખોળામાં નાખી દે.
ઢગલો કરું ફોલી, હેઠા ધૂળ છે. માં કિયાન માગે એટલે એને દઈ દો, તમને નથી દેવા. હા કિયાનને ફોલ દઉં છું, તમને નથી ફોલ દેતી, બરાબર?
જો કેન મને આપશે, કેન મને દેશો ને દીકા? લાવો.
સારું ત્યારે આપણે ખાઈ લેવી શેણા. સારું હાલો આપણે શેણા માટો મારી લીધો, હવે આવી ગયા અજમામાં. જો આ છે હુવા દાણા અને આ વરિયાળી છે. હજી જો ફૂલ આવ્યા છે હો આમાં.
ફૂલ આવે છે પણ રેવા દીજો એ.
હજી પણ હું આમાં રહેવા દે, આમાં કઈ હોય તો રહેવા દે ને, આમાં કઈ હોય જ છે જ નહીં, ફૂલ જ છે હજી.
તું ને કાકા ડાળખું તોડી નાખીશ.
આમાં હોત તો તોડી લે, પણ કઈ છે નહીં એટલે જો હજી આ જરા બેસી ગઈ, જો ઝીણી ઝીણી છે. શરબત બનાવવા લ્યો,
શરબત બનાવે છે ક્યાં થાય છે? પાકવા તો દે.
આમ બની જશે તમારે એકને થઈ રહેલી
એકને કાંઈ ન થાય.
તો કાંઈ નહીં, ન બનાવવું હોય તો કે કે છોડવા ઓલાના છે, શું કહેવાય, હુવા દાણાના. 7 વીઘામાં છે. કેટલા વીઘામાં? 8 ને 8 10 વીઘામાં.
આ 10 વીઘા પૂરા આ બધા અહીંમાં છે.
અહીંયા ફોટો સારો હશે, ફોટો પાડ્યો ને.
ક્યાં ફોટો પાડવો તારે?
જો આ પીળા ફૂલ છે એટલે કેવો સારો ફોટો આવે.
હા તો ઊભી રહી જાય, ફોટો પાડલો એક.
લ્યો પાડ લ્યો.
એમ ન હોય હાવ.
તો આમ પાડો, આમ પાડો છે
હેઠી બે જા, હેઠી બે જાય.
અહીંયા હેઠી તો તું દેખાય છે ને, એવડા જ છે આમાં તો.
બતા જો તો ખરી.
આવશો હારો પાડજો હો પાછા કાક.
એટલે હા એ અહીં પણ મોટા થઈ ગયો
માર કરતા દેશમાં મોટા લાગે છે.
તો.
આ વરિયાળી જો માર કરતા મોટી છે, જો છે ને, હજી તો વધશે એટલે ઘણી મોટી થઈ જશે.
હા
આ અજમા તો અજમા કેવા સારા ફૂલ આવ્યા છે જો. અજમા નહીં પાછા કહેતાય નથી, હુવા દાણા છે.
ભૂલાઈ કેમ જાય છે? ખાધું નથી?
ખાધું ને ટમેટા ઘણા ખાધા આગળીએ તોય ભૂલાઈ જાય છે. આમાં તો હજી નથી આવ્યા છે, ખાલી ફૂલ જ છે. વરિયાળી આવી ગઈ હતી.
કુવા દાણા શાક કરવા લઈ તારી હાટું
હુવા દાણા શાક થાય તમને ભાવતું હોય લઈ લેવી, વઘારવા લઈ લેવી.
ન થાય? તારી હાટું.
લ્યો ને આજે શાક બીજું ગોતું નહીં, આ વઘારાઈ જાય. લેવું છે તો ભાવતું હોય લઈ લેવી.
હે
આ અજમા એને કરતા ફૂલ તોડીને લઈ લેવી, સાંજે વઘાર નખાય. કોથમરી હોય એવું લાગે કે નહીં? જુઓ
કોથમરી છે મળી ખાવા એ.
જો છે ને, માં નથી ખાઈ હો, તમને ભાવતી હોય તો કદાચ તોડ લઉં એમ.
કોથમરી છે ખાવા બંને નહીં
કેવો સ્વાદ આવે હું સાખી જાઉં? અજમાનો તો આવે હો, મસ્ત આવે છે. ખાવું છે તમારે?
ખા એકલી એકલી.
હું તો ખાઈ જઉં મેં એટલે જ કીધું મસ્ત સ્વાદ આવે છે.
હું પોટલી ભરી લીધી છે.
આમાં ઠેલી જ છે જો છે ને.
હે
આ બેન અહીંથી આમ હાથ નાખીને તો ઠેલીમાં થઈ જાય આમ જો. આમાં શું છે ખબર,
આમથી એક દી એમ કહેતી હતી કે ખેડૂતના દીકરા સીવીને આમ સીવીને કાંઈક ઠેલી બીલી લઈને અવાય.
ભૂલાઈ ગયું. જો કેવા ટમેટા લઈ લીધા તો ટમેટા છે, આ ટમેટા ઠેલી ભરી લીધી છે આપણે જુઓ શાક કરવા.
હું ભૂલાઈ ગયો. ટમેટા એટલા બધા ટમેટા શું કરવા?
તો
આખા ટમેટા શાક કરવાની છે ને તો આજ.
તમને ભાવ એવું કરી દેવું છે, આખા કયો તો આખા અને ભરેલા કયો ભરેલા, જે કહેવાય એ ભરે કરી દેવું છે.
હે આપણને સેવ ટમેટાનું શાક ભાવે.
હા તે તો સેવ ટમેટાનું જે બપોર ખાધું હતું તો આજે
હે બે દિવસ પછી ન થાય.
તો 2 દિવસ પછી હું રોજ થાય તો એ કાંઈ ના ન પાડે કે મને રોજ ન કરતા એમ.
અને દેશી ટમેટા પછી હવે તો ઉકલી જાય, પછી કાંઈ મળશે નહીં કાંઈ.
ત્યાં સાંજે પાછું બનાવી નાખી.
હે,
તો જો છે ને ઠેલીમાં લાડ બધા ટમેટા, આપણે ઠેલી ખાલી જ ન હોય, આખી ઠેલી ભરેલી હોય.
ઘણા બધા ટમેટા લીધા હું. તો ખાઈ રોજ ખાઈ રાખો સવાર સાંજ
હે ખાવાના જ હોય ને કે નવા લોહી આવી જાય, શિયાળો આવી જાય કે નહીં, તે આપણે લોહી નવું આવી જાય એમ.
તો.
જોવો તમે કરતા હટી કટી થઈ જાવ, આમ આવી એવી જાડી થઈ જાવ, જાડી.
હા ભાઈ હા. હે,
તો
દાદો મારો છે.
એક એનો છે, એક એનો કાકા.
ચાલુ છે.
જો આપણે મસ્ત બીટ ખેહી વાળ્યા છે, બે લઈ લીધા છે. જો અહીંયા છે બીટ, આ નાનું અમથું છે.
સારું પણ લોહી સડે હોય ને.
જો તમારે સડાવું છે હે તો સડાવું લઈ લેવી. જો આ બધી પાલક હતી આપણે લઈ લીધી છે, મસ્ત પાલક આપણે લઈ લીધી છે ને આપણે જો બીટ લઈ લીધી છે. અહીંયા જો કવડું મોટું બીટ છે, જો
બહુ નથી થયા ભાવ, લાખ થઈ ગયા.
અરે અરે બે તો નવા લોહી આવી જશે.
હા,
સારું હાલો ત્યારે હવે જો આપણે વાડીએથી આ શેણા લાવ્યા હતા. જો શેણા ને બીટ ને ટમેટા ને કોથમરી એ બધું તમને ખબર જ છે, આપણે લાવ્યા છે એ વાડીએથી. અને આ બધા આપણે તોડવાના છે. શીરા કેમાં સાંજે શેકવા છે,
મને જ ખબર હશે તો ઢગલો કરીને બેઠી છું, એ લાવ્યા છે હું
પણ મારે અત્યારે આ તોડવા રહીશ તો હું રાંધીશ ક્યારે?
થોડાક તોડવા તો.
આજ તો હું રાંધીશ જ નહીં, એટલે આ તમે લઈ આવજો બહારથી. અને મારે હાટું થોડુંક લેતા આવજો મંચુરિયન ને એવું કાંક હો.
હા, ખોટો લપ કરીમાં અને છે ને શેણા ફટાફટ તોડે રાંધવાનું કરો.
કોના બધા તોડવાના છે, મારે કેટલું અંધારું નહીં થઈ જાય.
ઓલું શું પડ્યું છે આ?
ઈ તો આ તો છે ને મેં રાજગરાની સિક્કી બનાવી હતી, જુઓ ખરા.
હા, હે,
હા હાલો બધા ખાવા, મસ્ત છે હો. જો સાંજે શેકવાના છે અને પછી ખાવાના છે. શેક શેક કોણ
તું
ચૂલે શેકશો?
તો ક્યાં શકશો?
ગેસે શેકવાનું હોય તો શેકજે, ચૂલે ચૂલે આપણને આવડે નહીં.
નહીં, ગેસ ઉપર નહીં હો,
ને કેમ ગેસ બળે?
એનો મજા આવે ખાવાની.
જો તાપ કોણ કરશે?
તું
થાતો નથી ખબર ને, મને આવડતું નથી તાપ કરતા, એટલે આપણે કાંઈ ગેસે કરવાનું.
કે બધું શીખવાનું હોય ત્યાં
હવે હું શીખીને હવે તો અડધી જિંદગી તો વહી ગઈ.
એવું છે.
અમારા આર્યનભાઈ કિયાનભાઈ જો હમણાં છે ચણા તોડા, પણ એને ખબર નથી કે આજે કરડે એમ.
હા
અરે હતા તો એને ખબર હતી, ક્યારેક ઘડીક તો ખંજવાતા નહીં.
હા,
એટલે મારા આર્યનભાઈ જો શીખી ખાવા વૈયા ગયા છે ને આપણે ચણા તોડવાનું કામ ચાલુ કરી દીધું છે ને આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. ચિરાગને તો ખોટું ખોટું કહેવાનું હોય કે હું રાંધીશ નહીં, પણ અમારા કિયાનભાઈ બહુ કામ કરવા માંડ્યા છે. જુઓ ચણા તો આમ
ખોટું ખોટું હું રાંધવું જ પડે ને.
કે કાં તો મેળ આવતો હોય, ખોટું ખોટું કીધું હોય, ખોટામાં છાસું થઈ જાય તો આપણે મેળ આવી જાય, કેમ કે રાંધવું તો નહીં.
ના ના, આપણે નથી ખાસું કરવું હો.
હા ગાજર છે મોટું, જોઈ જુઓ કા કિયાન.
તારા પપ્પા
જો કિયાન <laughs> તમને મારવાનું કીધું તો કિયાન કે હું તને મારું ઈ કે
તો કિયાન મારી બાજુ હોય કા કિયાન?
મારી ભેતણાવાય.
હા,
જો મારો ડાયો દીકરો છે એટલે કહું એમ, એટલે
તો કિયાન અસલ કોની જેવો છો જોઈએ આગળ.
કોની જેવો અસલ.
મમ્મી.
હે,
બોલકો મારી જેખો છે, બાકી સ્વભાવ મારી જેખો છે, બાકી રૂપ તો તમારું છે, હું તો કાળી છું.
હે કે?
કે બહુ ડાયો સકરો છે વા.
હમ.
જુઓ હવે ખોળામાં નથી હમાતો, ઊભો થઈ જા.
હમ.
આજ તું બાળ મંદિરે ગયો છો અને આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે અને અમારા કિયાનભાઈ વિડીયોને એન્ડ આપશે. હાલો કિયાનભાઈ આપી દો.
લાઈક કરજો, શેર કરજો.
આપણે જો હવે શેણા શેકી નાખશું ને ખાઈ લેશું ને. હાલો તો એવું બધા જેને ખાવો હોય શેકેલા ખાવો હોય શેકેલા ને કાસા ખાવો હોય તો કાસા. તો આપણે લઈને બેસી ગયા છીએ ને હાલો આપણે ત્યારે તોડી નાખ્યું ને મારો વિડીયોને પણ અહીંયા પૂરો કરી દઈએ. મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. જો પસંદ જ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે મળશું પાછા એક નવા બ્લોગ સાથે. Bye bye.